ભાજપના નગરસેવકને આપેલ સળસળતા પ્રશ્નને લઈને મહેશભાઈ લાલાણી દ્વારા તીખી પ્રતિક્રિયા અપાઈ.
આપના પરિચય સાથે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર, અપક્ષ. હવે અનેક વિવાદોથી ઘેરાયેલી નગરપાલિકા જે હાલમાં છે, પણ સત્તાધીશો જે છે એનો પાવર સાતમા આસમાને છે. પોતાનામાં કાંઈ કરી શકવાની શક્તિ નથી, તેવડ તો ન બોલાય, પણ શક્તિ નથી, કોઈ વિચારસરણી નથી, કોઈ વિઝન નથી કે ગામની જે જરૂરિયાતો જે છે એ પૂરી પાડવાને સક્ષમ પણ નથી. તેમ છતાં વાદ વિવાદમાં આવી અને પેટમાં તેલ રેડાતું હોય એમ વોર્ડ વાઇઝ જ્યારે અમે રજૂઆતો કરતા હોઈએ એની સફળતાના આજે મીડિયા કર્મચારીઓ કે મીડિયાના જે ભાઈઓ છે એ આજે જ્યારે અમારું ઇન્ટરવ્યૂ લેતા હોય અને વાસ્તવિક વાત જ્યારે કરતા હોઈએ તો એ વાસ્તવિક વાત કરીએ એમાં પણ એને પેટમાં તેલ રેડાય છે. જો એ પોતે સક્ષમ હોય તો ગત ટર્મમાં અશ્વિનભાઈ બુઢનપરાએ જે કાલ મારા બાબતે કહેવામાં આવ્યું કે સિનિયર સભ્ય છે મહેશભાઈ ખોટા છે, તો હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે આપ ગત ટર્મની અંદર ચૂંટાયેલા હતા, કંસારા બજારના વોર્ડથી તમે પરિચિત છો, કંસારા બજારથી પણ તમે પરિચિત છો, એ વોર્ડ એમાં આવે છે, તેમ છતાં તમે રદિયો ખોટો આપી અને તમે એમ કહેવા માગો છો કે આ હતું તો શું તમે એ રોડ ભાળતા નહોતા? 2013થી 2018 સુધીમાં કંસારા બજારના રોડનું તમે એક પણ કામ લેવામાં આવ્યું નથી. અમારી સફળતા તમે જોઈ શકતા નથી એટલે પાર્ટી લેવલે આ કરો તે કરો એવી બધી વાત કરી અને તમે રજૂઆતો કરી અને મીડિયામાં આવવા અને પ્રસિદ્ધિ મેળવવા કહો છો, પણ હું વાદ વિવાદમાં પડતો નથી. મારે તો વાસ્તવિકતા જે હોય એ રજૂ કરવાની છે. અને મેં અગાઉ મારા ઇન્ટરવ્યૂમાં મેં કીધું હતું કે હવે પછી અલગ પાણીની અને જે કાંઈ ભ્રષ્ટાચાર અથવા જે સરકારી નાણાંનો દુરુપયોગ કરી અને પગારમાં વાપરી ગયા છે એમનો પર્દાફાશ કરવામાં આવશે એવું મેં જણાવેલું. તો આજે મારે જે વાત કરવી છે એ પાણી અંગે વાત કરવી છે. તો ત્યારબાદ જે 1 કરોડ ને 57 લાખ રૂપિયા જે છે એ એસબીએમ એટલે કે સ્વચ્છતા ભારત મિશનના 1 કરોડ ને 50 લાખ રૂપિયા 1920-21ની સાલમાં આવેલા, એને લીધે જે પગારમાં પૈસા નાખવાને લીધે આજે કોઈ પણ જાતના ટ્રેક્ટરો, એના સાધનો, સ્વચ્છતા અભિયાન બાબતના કોઈ સાધનો આ ખરીદી શકતા નથી, એ બાબતના કોઈ કામ પણ કરવામાં આવ્યા નથી. તો વિકાસની વાત કરવા વાળી આ બોડી ક્યાં ગઈ, શું કર્યું, એનું મારે કહેવું છે. તો સ્વચ્છતા ભારત મિશન ભાગ 1 ના જે 2 કરોડ 53 રૂપિયા જેવું જે આવેલું હતું એ પૈકીના 1 કરોડ 57 લાખ રૂપિયા આજે પગારમાં વાપરી અને વિકાસને અવરોધ કરવામાં આવ્યો છે, જેને લીધે થઈ અને આજે ટ્રેક્ટરો કંઈ ખરીદી શક્યા નથી. તો ગામની અંદર કચરાના ઢગલાઓ છે. જે સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત જે પૈસા સરકારે ફાળવ્યા હતા એ નાણાંનો આજે સ્વચ્છતા કરવા માટે થઈને ઉપયોગ કરવો પડે, એની બદલે અન્ય જગ્યાએ વાપરી અને આજે કચરાના ઢગ કર્યા છે. આજે સિહોર શહેર જે સુંદર હતું એને નરકાગાર કરવામાં આવ્યું છે. તો આ બધી જવાબદારી કોની? આ હોશિયારીને સુફિયાણી જે વાતો કરો છો તો આનું તમને ખબર નથી કે આ પૈસા આમાં વપરાઈ ગયા છે? તો પહેલાં તમે તમારું ઘર તપાસો કે ભાઈ વહીવટ આપણે કઈ રીતે કરેલો છે, અગાઉના બોર્ડે કઈ રીતે કર્યો છે, ત્યાર પછી તમે કહો. પરંતુ આ કોઈ મૂંઝાવાની જરૂર નથી. બાહોશ અને નીડર એવા ચીફ ઓફિસર મકવાણા સાહેબે આ અંગે 1 કરોડ 50 લાખ રૂપિયાની જે માતબર રકમ પગારમાં વાપરી ગયા છે એની માટે થઈ પ્રાદેશિક કમિશનર શ્રીમાં એણે પત્ર લખેલો. એના અનુસંધાને જે કાંઈ માહિતીઓ હોય એ માહિતીઓ અહીંથી મગાવવામાં આવી. એ માહિતી અંદર જે તે જવાબદારો, પદાધિકારીઓ, અધિકારીઓ જે છે એના નામ મોકલવાનું કીધું અને હવે પછીની એની કાર્યવાહી પ્રાદેશિક કમિશનર લેવલે છે. તો મારે એ લોકોને સણસણતો જવાબ મારે દેવા માટે થઈને હું અત્યારે આ વાત કહું છું કે આ તમે આ બાબતે આ ક્યાં તમે ગયા હતા, તો એમાં જેની જવાબદારીઓ નક્કી થાય છે એનું લિસ્ટ પણ મારી આગળ છે. તો એની અંદર પૂર્વ પ્રમુખ જે 1920-21માં જે હતા એમાં દીપ્તિબેન ત્રિવેદી છે, બે ફેરી દીપ્તિબેન ત્રિવેદીના નામ છે, 5 ફેરી વીડી નકુમના નામ છે. અધિકારી તરીકે જે કાંઈ નામ આવે તો એની અંદર BR Baral સાહેબ છે, જે દવે સાહેબ છે, ખીમસુરિયા સાહેબ છે, સોલંકી સાહેબ છે, મારગણા સાહેબ છે, આ બધા અધિકારીઓના નામ છે. તો જે આજે સરકારશ્રીએ જે કાંઈ ગ્રાન્ટો આપી હતી એના પરિપત્રમાં લખવામાં આવ્યું હોય છે કે આ નાણાંનો ઉપયોગ તમારે ગ્રાન્ટમાં કરવાનો નથી, EPFમાં કરવાનો નથી, ઇન્ક્રીમેન્ટમાં કરવાનો નથી કે કોઈ પણ જાતના પગારમાં ચૂકવણા કરવાનો નથી. આવું લખાઈને આવતું હોવા છતાં સરકારના જે ગ્રાન્ટ આપતા જે પરિપત્રો હોય એનો પણ ભંગ કર્યો અને એ પણ 1920ની સાલમાં. તેમ છતાંય તે આ બાહોશ અને નીડર જે ચીફ ઓફિસર જ્યારે સિહોરમાં આવ્યા અને એમણે આ પ્રકરણ ખોલ્યું ત્યારે એને ખ્યાલ આવ્યો અને એના ફળ સ્વરૂપે એમણે ત્યાં મોકલ્યું છે. તો આજે જાણી લ્યો કે ભાઈ આજે કોઈ આમાંથી બચવાનું નથી. જે ગેરવહીવટ કર્યો છે એ ગેરવહીવટ છે, પણ પ્રજા સમક્ષ ફેંકવી અને પ્રજા સમક્ષ લાવવો, પ્રજાને જાણકારી આપવી એ અમારી ફરજ છે. તો એના ભાગરૂપે હું આ સણસણતા જવાબ માટે થઈને હું આપું છું. હવે રહી વાત પાણીની, તો પાણીની મહત્વની સમસ્યા છે સિહોર શહેરની અંદર, આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો આ જે પાણીની સમસ્યા છે એ માનવ સર્જિત છે, હું ચોક્કસપણે કહું છું.
માનવ સર્જિત એટલા માટે છે કે સરકારશ્રી દ્વારા આપણને 10 MLD પાણી આપવામાં આવતું હતું કે જે રોજનું 40,000 રૂપિયાનું પાણી થાય છે, તો મહિને દિવસે 12 લાખ રૂપિયાનું પાણી થાય અને વર્ષે દિવસે 1 કરોડ 44 લાખનું પાણી થાય. એ હતું ત્યાં સુધી કોઈ વાંધો નહોતો, જ્યાં બધું ચાલતું હતું. તેમ છતાંય ચોથે દિવસે પાણી એ લોકો પહોંચાડી શક્યા નથી. 3 MLD પાણી રાજીવનગરમાં પણ આપતા હતા અને સ્પેશિયલ લાઈન દ્વારા આપતા, તેમ છતાંય ચોથે દિવસે પાણી નથી આપ્યું. એમ ગામના લોકોને કે પ્લોટ એરિયાના વિસ્તારને પણ ચોથે દિવસે પાણી નથી આપ્યું. પણ અત્યારે ભગવાનની અસીમ કૃપાથી આપણું આખું તળાવ ભરાઈ ગયેલું છે. તો આજે પાણી આપણે રોજ આપી શકીએ એ માટેના એમની આગળ સાધનો નથી 7 વર્ષથી. તો આવું બધું એને સૂઝતું નથી. જ્યાં આજે કોઈ આજે એમ કહે કે ભાઈ અમે રજૂઆત કરીને અમારી રજૂઆતને સફળતા મળી અને આજે આવી રીતે આમ થયું, ત્યાં પેટમાં તેલ રેડાય છે. તો પહેલાં તમે જે ડિપાર્ટમેન્ટની અંદર તમે કામ કરો છો, જ્યાં તમે ચેરમેન પદ ભોગવો છો, પ્રતિનિધિ તરીકે એક્ટમાં જોગવાઈ ન હોવા છતાં તમે પ્રતિનિધિ તરીકે એનો ભંગ કરીને પણ તમે આજે કામગીરી કરો છો, તો અમે એ ચલવી લઈએ છીએ કે ભાઈ ગમે આમ તો ગામનું સારું કામ થતું હોય ભલે થાય, પરંતુ જ્યારે જો કોઈ પણ વસ્તુ આવી રીતે આમ થશે તો હવે અમે કોઈ પણ ચલવી લેવા માગતા નથી. અને આજે ભગવાનની કૃપાથી આજે આટલું બધું આખું તળાવ હોઈ ગયું, નદીની અંદર આટલી 5-5 6-6 વાર ઓવરફ્લો થઈને આજે પાણી આપણું જતું રહે છે. આજે પણ 27 ફૂટની સપાટીએ આપણું તળાવ આજે ડેકા દે છે. તેમ છતાં આ સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતા નથી. લોકોને પાણી કઈ રીતે મળે, આપણે કેમ આપી શકીએ એનું આયોજન કરતા નથી. અને આજે પોતે એમ કહે છે કે તળાવ ભરાઈ ગયું, ફલાણું થઈ ગયું, ઢીકણું થઈ ગયું, તો એનાથી કોઈ સંતોષ માનવાનું કોઈ કારણ નથી. આજે નગરપાલિકા આગળ 7-7 વર્ષથી આજે પાણી તમારી આગળ અઢળક હોય, ચાહે આજે નર્મદા ડેમ આપણી આગળ પડ્યો હોય, પણ એને આજે પાણી ઉપાડવાના સાધનો આપણી આગળ ન હોય તો શું કામનું? આજે પૈસાદાર માણસો આગળ આજે પૈસા પડ્યા હોય, થાળીમાં 56 જાતના આજે ભોગ ધરા જમવા માટેના ભોગ હોય તૈયાર, પરંતુ ડૉક્ટરે એને ના પાડી ભાઈ ડાયાબિટીસ છે તમે ખાતા નહીં, આજે તમને બીપીની તકલીફ છે તમે ખાતા નહીં, તો આજે ત્યાંથી ભોજન આજે પડ્યા હોય તો એમને પડ્યા રહે છે. આપણે જ્યારે કોઈ પણ વસ્તુ જ્યારે આપણા પેટમાં ભૂખ લાગી હોય તો કોળીઓ છે એ થાળીમાંથી આપણા મોઢા સુધી લઈ જવો જોવે, પણ આ વસ્તુ આજ સુધી નગરપાલિકાના ધ્યાન ઉપર છે નહીં, અને ધ્યાન ઉપર હોય તો પણ આ બે ધ્યાન થઈ અને નગરપાલિકાની પ્રજા કેમ હેરાન થાય એ જ એના વિચાર એની આગળ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે. બીજી વાત કે આજે મહીપરિયતનું 40,000નું પર ડેનું પાણી થાય છે, તળાવ એકલામાંથી પાણી આપણે આપીએ તો પણ આજે આ પાણી આપણે એક વર્ષ ચાલે એટલું પાણી છે, અને એ પાણીના જો પૈસાની આપણે બચત અત્યારે કરીએ તો મહિને 12 લાખ રૂપિયા અને વર્ષે આજે 1 કરોડ 44 લાખ રૂપિયા થાય. તો મારી એવી રજૂઆત છે, મીડિયા દ્વારા હું આજ રજૂઆત કરવા માગું છું, RCM સાહેબને પણ જણાવવા માગું છું, જે તે સક્ષમ અધિકારી હોય એને પણ હું મીડિયા દ્વારા આજે જાણકારી આપવા માગું છું કે તાકીદે મહી પરિયતનું પાણી આપણી આગળ જ્યારે તળાવ ફૂલ હોય તો તાકીદે મહી પરિયતનું પાણી બંધ કરવું પડે, જેથી કરીને આપણી આગળ એક વર્ષની 1 કરોડ ને 44 લાખ રૂપિયાની બચત થાય અને એ બચત છે આજે સિહોરના વિકાસના કામોમાં, સિહોરના નાગરિકોના લાભમાં આપણે વાપરી શકીએ. પણ હજી આજે જે છે તે આજે પણ આજે મહી પરિયતનું આ પાણી ચાલુ છે, તો શા કારણોસર આ પાણી ચાલુ રાખવામાં આવ્યું છે એક પણ એક વેધક સવાલ છે. જ્યારે જે જૂનું પમ્પિંગ સ્ટેશન છે એ અગાઉના સત્તાધીશો દ્વારા બંધ કરી દેવામાં આવ્યું છે, જેને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે એમ હું ચોક્કસ જણાવું છું. તો જૂનું પમ્પિંગ સ્ટેશનની બે મોટરો જે છે એ બંધ કરવામાં આવી અને એને હિસાબે આ પાણી 7 દિવસે થયું એમ હું ચોક્કસ કહું છું, માનું છું અને કહેવા પણ માગું છું. તો રોજનું 40,000નું પાણી આવે છે, એને આજે એક વાર મેકીને આજે લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયાનો તો 2 લાખ રૂપિયાનો આજે બે મોટરમાં ખર્ચો હોય રિપેરિંગનો પંપનો, તો આ પંપ જો રિપેરિંગ કરી નાખવામાં આવે તો પણ આજે ચોથે દિવસે પાણી મળે એમ છે અને આપણે આપી શકીએ એમ છીએ. પણ આજે જે કાંઈ વિઝન હોવું જોઈએ, જે કાંઈ વિચારણી હોવી જોઈએ, વિચારસરણી હોવી જોઈએ, જે કામ કરવાની પદ્ધતિ હોવી જોઈએ, એ બિલકુલ હું જોતો નથી એવું ચોક્કસપણે કહું છું. અને હું ખાતરી આપું છું કે જો આ તાકીદે આ બે પમ્પિંગ સ્ટેશનો જો ચાલુ કરવામાં આવે, વોટર વર્કર્સનું જૂનું પમ્પિંગ, તો વડલાવાડી કોડિયા સુધીનાને ચોથે દિવસે પાણી ચોક્કસ મળે, આ ખાતરી આપું છું. અને આજે એની સાથોસાથ સ્ટેશન એરિયાની અંદર પોતાની રીતે આજે લાઈનો ચૂંટી નાખવામાં આવી છે, પોતાની રીતે ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે એના હિસાબે પણ વિલંબ થાય છે. આજે એ લોકો આજે જોવામાં નથી માંગતા કે ભાઈ આપણી ભૂલના કારણે આટલી પબ્લિક હેરાન થઈ. ખુદ કારોબારી ચેરમેનના વિસ્તારમાંથી પણ ટોળા આવ્યા છે, બીજા વિસ્તારોમાંથી ટોળા આવ્યા છે, તો એ એને ધ્યાનમાં આવતું નથી. તો મારી એટલી વિનંતી છે કે ભાઈ વાદ વિવાદમાં પડ્યા વગર પાલિકાના જે કાંઈ નાગરિકોની જે જરૂરિયાત છે જે એ આપણે પૂરી કરવા માટે થઈને આપણે આવ્યા છીએ. આ વાદ વિવાદને થૂકને ધૂળને ઉડાડવાની કોઈ જરૂર નથી અને કદાચ તમે સક્ષમ ન હો તો તમારે રાજીનામા આપવાની તૈયારી રાખવી જોઈએ.